ન્યૂયોર્કમાં તેતાળીસમી ભારત દિવસ પરેડના મુખ્ય આકર્ષણ બન્યા અભિનેત્રી રશ્મિકા અને અભિનેતા વિજય દેવરાકોંડા. ભારતના સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે અમેરિકાના ન્યૂયોર્ક શહેરમાં આયોજિત તેતાળીસમી વાર્ષિક ઇન્ડિયા ડે પરેડ ભારત દિવસ શોભાયાત્રામાં દક્ષિણ ભારતીય ફિલ્મોના ખ્યાતનામ કલાકારો અભિનેત્રી રશ્મિકા મંદાના અને અભિનેતા વિજય દેવરાકોંડાએ શોભાયાત્રાના મુખ્ય સંચાલક, ગ્રાન્ડ માર્શલ તરીકે આગેવાની લીધી હતી. ગતરોજ ન્યૂયોર્કના પ્રખ્યાત મેડિસન એવન્યુ ખાતે યોજાયેલી આ ભવ્ય શોભાયાત્રામાં અમેરિકા વસતા હજારો ભારતીયોએ જોડાઈ અને રાષ્ટ્રભક્તિનો અનોખો માહોલ સર્જાયો હતો. આ કાર્યક્રમનું આયોજન ફેડરેશન ઓફ ઇન્ડિયન એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું હતું, જેનું આ વર્ષનું ધ્યેય સૂત્ર "સર્વે ભવંતુ સુખિનઃ" હતું, જેનો અર્થ સૌ સુખી થાઓ છે. પરંપરાગત ભારતીય પોશાકમાં સજ્જ રશ્મિકા મંદાના અને વિજય દેવરાકોંડાએ ખુલ્લી વાહનમાં પરેડનું નેતૃત્વ કર્યું અને ઉપસ્થિત જનમેદનીનું અભિવાદન ઝીલ્યું. તેમની ઉપસ્થિતિએ વિદેશની ધરતી પર આયોજિત ભારતના સૌથી મોટા ઉત્સવમાં ચાર ચાંદ લગાવ્યા હતા. આ ઉજવણીના ભાગરૂપે શોભાયાત્રા પૂર્વે ન્યૂયોર્કની પ્રતિષ્ઠિત એમ્પાયર સ્ટેટ બિલ્ડિંગને ભારતીય ધ્વજના ત્રણ રંગોથી શણગારવામાં આવ્યું હતું અને ટાઈમ્સ સ્ક્વેર પર ધ્વજવંદન સમારોહ પણ યોજાયો હતો. આ પ્રસંગે અભિનેતા વિજય દેવરાકોંડાએ વિશ્વના સૌથી પ્રખ્યાત શહેરમાં ભારતીય ધ્વજને લહેરાતો જોઈ ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમ વિદેશમાં વસતા ભારતીયોની એકતા અને સાંસ્કૃતિક વારસા પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક બન્યો હતો.